રાજકોટ શહેરમાં અશાંતધારાની પેન્ડિંગ અરજીઓનો મુદ્દો દિવસે ને દિવસે ગંભીર બનતો જઈ રહ્યો છે. અશાંતધારાની પેન્ડિંગ અરજીઓ મુદ્દે રેવન્યુ બાર એસોસિએશને રજૂઆત કરી છે. જાન્યુઆરી 2026માં જાહેર કરાયેલા નોટિફિકેશનમાં અનેક સર્વે નંબરોનો સમાવેશ નથી કરાયો, જેના કારણે મોટી સંખ્યામાં અરજીઓ અટવાઈ ગઈ છે. 150થી 200 જેટલી અરજીઓ હાલમાં ઓર્ડર વિના પેન્ડિંગ છે. અશાંત ધારાનો ઓર્ડર જારી ન થતા સંબંધિત મિલકતના દસ્તાવેજોની નોંધણી પ્રક્રિયા સંપૂર્ણપણે ઠપ્પ થઈ ગઈ છે. સરકાર તાત્કાલિક ઉકેલ લાવે તેવી માંગ કરાઈ છે.
રેવન્યુ બાર એસોસિએશનની જે રજૂઆત છે અશાંતધારાના પ્રશ્ને, એના માટે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ. મહત્વની રજૂઆત એવી છે કે સરકારશ્રી દ્વારા જે નોટિફિકેશન અશાંતધારા માટે છેલ્લે બહાર પાડવામાં આવ્યું, તેમાં ઘણા સર્વે નંબરનો સમાવેશ કરવામાં આવેલ નથી અને આ જે સમાવેશ કરવામાં આવેલ ન હોય ને અગાઉ જ્યારે પરિપત્રથી સમાવેશ કર્યો હતો એમાં બાકી રહી ગયેલા સર્વે નંબરના દસ્તાવેજ થતા નથી, એટલે દસ્તાવેજ ન થાય અને ત્યાં પરમિશન પણ ન મળે એવા પ્રશ્ન ગૂંચવણા ઊભા થયેલ છે.